વળી સ્વીચ પાડી તે ચણકા ઉડ્યા હોય.
કે કેટલા વાગે?
મને ટાઈમ નહીં ખબર.
તો કહીશ આરો બગડી ગયો છે, કાલે ટેકનિશિયનને બોલાવી અને આરો આપણે કમ્પ્લીટ કરાવીએ. અને તો હેલો મિત્રો, કેમ છો? તો અત્યારે વાગ્યા છે રાતના 9:30 અને મેં vlog સ્ટાર્ટ કરી દીધો છે. અને ઘરે આવીને જોયું તો અહીંયા આરો બગડી ગયો છે, તો આજે ફોલ્ટ થઈ ગયો.
ફોલ્ટ થઈ ગયો.
તો આજે પીવું પડશે સાદું પાણી. તો પાણી તો પાણી હોતા હૈ, પર હમ પહેલે સે ફિલ્ટર પાણી હી પીતે હૈ, એટલે આપણે આજે સાદું પાણી પીવું પડશે. તો આ ટાંકીનું પાણી.
વળી સ્વીચ પાડી તે ચણકા ઉડ્યા હોય.
કે કેટલા વાગે?
મને ટાઈમ નહીં ખબર.
તો અત્યારે ખોલું, અત્યારે તો એમસીબી બંધ કરવી પડશે, બહારની એમસીબી. તો ક્યાં કિયા જાય? કંઈ જમવાનું બનાવી લે હમણાં, પછી અને ખોલી કાઢો, જોઈ લો. મેં તો હમણાં પાણી ભર્યું નથી પીવાનું, તો ડાયરેક્ટ નળથી પીવું પડશે.
તે તારે પીવાનું, અમે તો ફિલ્ટર પીવું.
તો પાણી કેટલું છે
થોડું જ છે, 5-6 ગ્લાસ.
ચેક તો કરવા દે.
નહીં, એ રહ્યું, આટલું જ છે. આ મેલ બોલાઈ ગયું.
તો આરોની જે ટાંકી હોય છે એમાં 3 લીટર પાણી છે ખાલી. તો આપણે એટલું
તેમાંથી 1 લીટર મારું, 1 લીટર મમ્મીનું, 1 લીટર જીયાનું.
તો જમવાનું બનાવવાનું તો એમાં પાણી યુઝ કરવું પડશે ને. પણ
પાણી નહીં, જમવાનું તો બની ગયું.
જમવાનું બની ગયું, કંઈ નહીં, હું સાદું પાણી પી લઈશ. આ પાણી નળનું પાણી.
આજે તાર નળનું પાણી પીવાનું, અમે ફિલ્ટર.
પંપ નહીં, હેર પંપ તો છે જ.
તે ત્યાંથી ભરવાનું.
આ જે અંદર બોર કરેલો હોય ને, બોરને જે મોટર હોય છે ને એ બગડી ગઈ હતી, તો બહુ દિવસ સુધી પાણી પીધું હતું. એ ક્યાં હુઆ, એ ક્યાં હુઆ? દેખો કેમેરા में दिखाओ, किसने मारा?
કેવું લાગ્યું જીયાન? મસ્ત લાગ્યું ખીર?
એવું
वो तो मैं पत्थर में घूम रहा था तो मेरा पत्थर टकरा गया था पेड़ पे।
यार, क्या क्या चोटें लगा के आते हो यार।
ખીર ગમી તને?
पर थोड़े का
તે એટલી જ કે હજુ હવે.
ચલો આપણે ખીર ખાઈએ.
હા,
મારા માટે નહીં, મારા માટે પણ છે ને અહીંયા. ચેક,
મારા માટે બોલ છે.
કોઈ નહીં હારું નહીં બનાવી મેં.
મારા ચારા પડે છે. ફોન તો દે. ચલો,
લો पत्थर का भाई निकल।
good, very good, very good, very good, very good. चलो आ जाओ, इधर आ जाओ। आज का होमवर्क चेक करेंगे ना।
થોડી થોડી બધાએ વાડકીમાં લઈને ખાજો. જીયાનને વધારે આપેલી.
अरे यार, अभी कभी मैं लंबा हो गया हूँ,
જો પૂરી થઈ ગઈ.
क्यों? अरे पैंट क्यों नहीं आ रही तुम्हारी?
જો સાંભળ કૌશિક, મમ્મીને થોડીક, આપણી થોડીક રેવા દેજે.
वैसे भी नहीं आ रहा।
તો જીયાન માટે ખીર બની ગઈ ગાઈસ, તો એના માટે તો બની જ છે, પણ બધા ખાશો.
હાલે ચમચીને આપી આવ મમ્મી.
આ કોના? આ મમ્મી માટે?
આપણી આમાંથી બે જણ ખા.
ઓકે, ચમચ.
ઓ મારી રોટલી પડી ગઈ.
અરે યાર, પડી ગઈ ચમચી. લઈ આવો, મેં લઈને આવું ચમચી. ચમચી આપી દો. જીયાની છે ચમચી. તો અહીંયા શું બને છે આ?
મોહનથાળ.
ક્યાં વાત, મોહનથાળ my favourite. તો આજે મોહનથાળ બને છે ઘરમાં, સાદી ભાષામાં કે ચકતા.
કૌશિક, એ કૌશિક,
તમે શું કહો છો કમેન્ટ કરજો. હા,
આ જો ની.
Are you? Are you?
તો ફાઇનલી અહીંયા ઉઠી ગયો છે, ઉઠી ગયો છે. જો આ જો
ખાઈ લે
જગજા સિમસિમ ઉઠી ગયો.
થોડું
હાય કરો, હાય હાય કરો, હાય કરો.
પેલા થોડીક જ બનાવેલ ડુંગળી મેરે.
તો ગાઈસ અમને કરી રહ્યો છે હાય. ચલો હાય કર દો, હાય. પપ્પા કેમ નથી ઉચકતા એવું કહેતો હશે. તો અત્યારે ભાગ કાઢી રહી છે ને
એરિયા એ ગીગલું, એ ઢીંગલું, એ ઢીંગલું,
એની સ્માઇલ એવી છે ને એ દિવસ તો ગમે એટલો થાક હોય એની સ્માઇલ આવે ને એટલે આખો થાક ઉતરી જાય.
એ રિયો ઢીકલું.
કેટલું મોસમ જોઈ
હાલે
તો
હવે
લાઇટ જ નહીં બતાવતો મને.
વાયર નહીં ઉડી ગયો હોય. વાયર ઉડે.
એને ખબર નહીં. કુચું.
લે લે લે, એ લીટે ને ઈ ઈ.
તો ગાઈસ આરો બગડી ગયો છે, કાલે ટેકનિશિયનને બોલાવી અને આરો આપણે કમ્પ્લીટ કરાવીએ. અને તો મેં અહીંયા વાયર બીજો જોઈન્ટ કરીને પણ જોયું કે કદાચ વાયરમાં પ્રોબ્લેમ હોઈ શકે, પણ વાયરમાં પણ પ્રોબ્લેમ નથી, પણ અંદરથી જ કંઈ પ્રોબ્લેમ છે. તો ખબર નહીં શું થયું. તો આજે થોડું નોર્મલ આટલું પાણી છે અંદર, આટલું આ 12 લીટરની ટાંકી હોય છે, આટલું પાણી છે, આટલું પીધું. તો હવે ખબર નહીં શું થયું હશે, તો હવે ખોલ્યા પછી ખબર પડે ટેકનિશિયનને. તો મેં બહુ ટ્રાય કર્યો ચાલુ, થયું જ નહીં. તો કાલે ટેકનિશિયનને બોલાવીએ આપણે ને આપણે એને રિપેરિંગ કરાવીએ. તો અત્યારે અમે જસ્ટ જમ્યું છું અને ભાઉ અને જીયાન જમી રહ્યા છે. ચાલો બતાવું તમને.
ઉબળો કામ વરે છે.
અહીંયા રમી રહ્યો છે
મારું થઈ ગયું ઉબળું પાછું.
આ જીયાન અને ભાઉ
9 મહિનો ઉબળું વરે.
બે જમી રહ્યા છે અને મેં અત્યારે જસ્ટ જમીને ઊભો થયો. તો ચાલો ગાઈસ હવે આ બ્લોગ અહીંયા એન્ડ કરીએ આપણે. તો મારી ચેનલ પર જે લોકો નવા હોય એને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક છે સબસ્ક્રાઈબ. તો ચાલો આપણે આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ, ફરી મળીએ એક નવા બ્લોગમાં. ચાલો બાય બાય.
બધા એમાં ટાઈમ જ કહેતો હોય. ટાઈમ તો હવે કશે ગયા કોઈક વાર ચાલે ટાઈમ.
તો vlog મેં સભી લોગ, હા
તું તો જેટલું વાર બોલ,
પણ vlog બધા કહે છે ટાઈમ બોલે જ છે.
કઈ નહીં, બધાની કોપી કરવાની હોય.